હું હાલે?
હા. હે?
હું હાલે?
કાંઈ નહીં, હવે મોજ છે ભાઈ.
ઓળખાણ પડી?
ઓળખાણ પડી જ જાય ને તો હાથ ઓળખાઈ જાય. તું ભલે ફોન નંબર બદલાઈ લો.
ફોન નંબર બદલા નથી, આને જ છે.
આમાં જ આવે છે ફોન.
હા.
હે?
હવે ભરતભાઈને કંઈક સમજાવો ભાઈ.
કા હું સમજાવું?
સમજાવવામાં એવું છે કે હવે સમાધાન તો થઈ ગયું, ગુજરાતી ભડાકા વળી પાછો ભડાકો કરો અહીં.
એ તો એ તારી વાત છે. આજ કર્યો ફોન ને કાલ વીડિયો આવી જતો. હવે એક દી તો મોડો થઈ ગયો.
હા.
એ ના ના ના, એને ઓલા કેવરિયા દાડો મરી ગયો હે.
એટલે એમ નહીં.
હા.
એકાદો વીડિયો અપલોડ કરો, અમે અહીંયા હા વાઈટ જોઈને બેઠા.
<laughs> ના, એ આવી જાય. કાલે જ પ્રોગ્રામ હતો, કાલનો જ વીડિયો બનાવવાનો.
હા.
તો એનો ઓલા દાડો મરી ગયો, એનો ઓલો પાર્ટનર હે ને એનો. એ કે આજનો દી જ્યારે આજ તો હું કરતો, આજ તો હું સવારનો નીકળી ગયો, હજી ઘેર ગયો નથી, હવે જાવું હે.
ઓહો. હા.
હવે એક બે દીમાં આવી જાય. હવે એ થઈ ગયું બધું ફાઇનલ.
ફાઇનલ થઈ ગયું એ તો મને ખબર, એ તો સારું કામ થયું.
હમ.
પણ આ હું વીડિયો આમ મજા આવે ને જોવાના એવા.
હા, એ તો સાચું છે. હવે કઈ પૂછડું ઉપડે એનું આમ કઈ વાંધો નથી, પણ હવે આ મુહૂર્ત નથી આવતું.
એ તો ખોટું થઈ ગયું હતી તો થાય ને હું.
એવું હે?
એ તો ખોટકા થઈ ગયું હતી તો એવું જ થાય.
એટલે જ નકર આજ બની ગયો વીડિયો, પણ હવે કાલ ના મેળાયો ને. કાલ સવારે કેટલો જ જવું છે બનાવવા.
હમ.
પણ ના મેળાયો.
એ વાત તો હાચી છે ને, આમ વિડિયા ને આવે એવા મજા આવે.
એ સાચું.
એવું હે ને, ચેલેન્જ નું જે કોન્ટેન્ટ છે ને એવું આખા યુટ્યુબ માં ક્યાંય જોવા નથી જડતું પાછું.
એવું. હા, એ મન નથી થતું ને ખોલવાનું.
હે?
યુટ્યુબ ખોલવાનું મન નથી થતું ને.
હા, એટલે ના, એમ તો એના વ્લોગ આવે એ જોવાની મજા આવે, પણ ઓલું હે ને 24 કલાક નું આવે ને એ જોયા જેવું આવે.
એવું છે.
હું તઈ
બનાવે તો હવે કાલ પરમદી બનાવીએ. કયું ગામ તારું નામ ભૂલે છું, તાર હાથ તો હું ઓળખી ગયો, નામ ગામનું ભૂલી ગયો.